નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, તો ગુજરાત ગવર્મેન્ટ બિગ અપડેટ આવી ગયા છે. રાજ્ય સરકારે છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના ભથ્થામાં વધારો કરવા બાબત. તો તમે જાણો છો મિત્રો, સગાર સાતમા પગાર પંચ સાતમા સાતમો પગાર પંચ પૂર્ણ થતાં જ તેના માટે મહત્વ આગામી સમયમાં આઠમો પગાર પંચ લાગુ લાગુ કરવામાં આવશે. તો મિત્રો, છઠ્ઠા પગાર પંચમાં લાભ મેળવતા જે કર્મચારી તેમના માટે મહત્ત્વની અપડેટ આવી ગઈ છે. તેમના માટે પણ ખુશખબર લઈને આવ્યો છું ગુજરાત ગવર્મેન્ટ બિગ અપડેટ. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમે ચાલો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પંચાયત બાબતે રોજના નવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમયને બગાડ્યા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, રાજ્ય સરકારના કર્મચારીઓ માટે આનંદના સમાચાર છે. સાતમા પગાર પંચ લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્ર દ્વારા મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા વધારો કરવામાં આવે છે. હવે તે એક જુલાઈ બે ચોવીસથી ત્રણ ટકા વધારાથી કરી ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મંજૂર કરવામાં આવ્યું છે. આમ હવે પેન્શન અને કર્મચારી એક જુલાઈ બે ચોવીસથી મૂળ પગાર ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મળશે. અને મિત્રો, જે મોંઘવારી ભથ્થું મળશે, હવે મિત્રો મોંઘવારી ભથ્થું મળવા જે છઠ્ઠા કર્મચારી તેમને પણ સાતમું પગાર પંચ લાગુ કરે તેવી માહિતી આપણે પ્રાપ્ત થઈ રહી છે. તો મિત્રો, આવી આ ઇન્ફોર્મેશન માટે આપણી આ ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe પણ કરી લેજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.